નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું અમારી ગુજરાત khedut mahiti યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો એક ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ખેતીવાડીના સાધનોમાં સબસિડીની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે, જેનો પરિપત્ર ગુજરાત સરકાર દ્વારા ઓફિશિયલી બહાર પાડવામાં આવ્યો છે, જેની માહિતી આપ સમક્ષ રજૂ કરું છું. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કૃષિ યાંત્રિકરણ સહાય યોજના હેઠળ રાજ્યના જે ખેડૂતોએ યોજનાના ફોર્મ ભર્યા હતા અને જેમની યોજન યોજનાના ફોર્મ મંજૂર થયા હતા તેમને એક પૂર્વ મંજૂરી આપવામાં આવી હતી કે આટલા સમયની મુદતની અંદર તમારે તમારી વસ્તુ અથવા તો ખેત ઓજાર ખરીદી લેવાના છે. જેની અંદર વાત કરીએ તો ટ્રેક્ટર, રોટાવેટર, થ્રેસર, પ્લાવ વગેરે ખેત ઓજારોનો સમાવેશ થાય છે. તો જે ખેડૂત મિત્રોની અરજી ફોર્મ મંજૂર થયા હતા તેમને પૂર્વ મંજૂરી આપવામાં આવી હતી કે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલાં પૂર્ણ થવામાં આવશે, જે પહેલાં તમારે તમારી વસ્તુની અથવા તો ખેત ઓજારની કોઈપણની ખરીદી કરી લેવાની રહેશે. પરંતુ ઘણા ખેડૂત મિત્રોનો સમય પૂર્ણ થઈ ગયો છે અથવા તો પૂર્ણ થવા આવ્યો છે, તો તે ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર આવ્યા છે કે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી લઈને તે ખેડૂત મિત્રોને ત્રીસ દિવસની સમય મર્યાદા લંબાવવામાં આવી છે. આ એક ખેડૂત મિત્રો માટે સારા સમાચાર છે કે તે હજુ જેને પણ ખરીદી કરવાની બાકી હશે તે ખરીદી કરી શકશે. તો ખેડૂત મિત્રો, આવા જ સારા સમાચાર અને ખેતી તેમજ ખેડૂત યોજનાઓને લગતા તમામ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં મેળવવા માટે અમારા ગ્રુપમાં જોડાઈ જશો. ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને વધુ વાત કરીએ તો આપણી યુટ્યુબ ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને સબસ્ક્રાઈબ કરી દેશો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો ચોક્કસથી શેર કરશો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.